હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ખેતરમાં આવી ગયા. તમે જુઓ વાતાવરણ, વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું, એટલે આપણે એક ફટાફટ એક નવી રેસીપી બનાવવાની છે. તો એ રેસીપી બનાવવા આપણે બધું સામાન લઈને આવી જઈએ અને અમે તાની રેસીપી બનાવીએ. તો આપણે એક નવા લોકેશન ઉપર જઈએ હતા. તો મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા. તમે જુઓ, આપણે થોડી તૈયારીઓ પહેલાથી જ કરી હતી, કેમ કે વરસાદ આવે એવું થઈ ગયો ને અમે થોડો થોડો ચાલુ એ થઈ ગયો, પણ તો આપણે ફટાફટ આપણી નવી રેસીપી ચાલુ કરી દઈએ હતા મિત્રો.
વરસાદનું કદી નક્કી રહેતું જ નહીં, એટલે
આખા દાડા મિત્રો વરસાદ ચાલુ હોય એટલે આપણે એક રેસીપી તો ઘરે જ બનાવી હતી, એ પણ વિડીયો આવશે. તો મિત્રો, હાલ જ બરાબરનો વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે આપણે ફટાફટ એક ઓવર આપણો મોટો ઈકન જતા હતા અને અમે પા ફટાફટ આવી ગયા ને અમે તાન આ દેવતા લગાડીએ હતા મિત્રો.
દેવતા લગાડી દઈએ.
તો મિત્રો, આપણે આ ફટાફટ આ દેવતા લાજી દે ને અમે કઢાઈને અને વેચ દે. અને આજે આપણે મિત્રો
કળાઈ મેકવાની કહેવાય લે.
મિત્રો
હવે મિત્રો કઢાઈ મેલছি અને ટોપરાના લાડવા બનાવશે અને ખાશી મોજ મજાથી બનાવીએ છે. છેલ્લે સુધી વિડીયો બનાવી રાખજો.
આજ મજા આવવાની મિત્રો. આજે રેસીપી એ કે આપણે દહીં ટોપરું આવે ને એના લાડવા બનાવવાના અને ખાવાના. તો આપણે ફટાફટ ચાલુ કરીએ રેસીપી.
હવે બનશે તે મોજ મજાથી ખાશે.
અને આપણે અંદર મિત્રો આમાં અમે ઘી કાઢ્યા હતા ને મિત્રો, આપણે સ્પેશિયલ ઘીના લાડવા બનાવવાના, એટલે અંદર આમ ઘી પેલું વેડે હતા ને અંદર અંદર ઘી વેડ્યો અને અમે કરન તાન ટોપરું લાવી તા,
કારણ ટોપરું લાય,
લે
આપણે ટોપરું લાવી દીધું મિત્રો. તમે જોવા
ટોપરું લાવ દેશી છે.
તો આપણે આ ટોપરું નાખી દઈએ તાન અંદર.
મિત્રો, આપણે જલ્દી જલ્દી બધું કરવું પડશે ને, વરસાદ આવી જાય એવું થાય.
વરસાદે બરાબરનો ગાજર મિત્રો.
મિત્રો જો વાતાવરણ. હવે મિત્રો આપણે ટોપરું નાખી દીધી અને કારણ હલાઈ જાય છે.
તો તમે જો આપણા આપણા ફટાફટ ઘી અને ટોપરું બે કમ્પ્લીટ મિક્સિંગ થઈ ગયું. અને અમુક
તો મિત્રો, હવે દૂધ વેર દઈએ હવે.
કારણ દૂધ વેરા
મિત્રો આપણે જો આ દૂધ વેડ્યું, તો આપણે અમુક અમુક દૂધ વેડ્યું આપણે બરાબરનું ખદારવાનું હોય ને.
ખદાવાનું.
હજુ આમાં તો બે ત્રણ આઈટમો આવશે, પછી આપણે લાડવા બનશે મિત્રો. આ ફટાફટ આપણે ચૂલો લગાડીએ, કેમ કે વરસાદ બરાબરનો ગાજર.
તો મિત્રો આપણે કહેતો તો હું એ બે ત્રણ આઈટમ હું તમને બતાવું મિત્રો. તો એ જો જરાક અને બીજું બતાવ, બીજું મિત્રો ઇલાયચી. કેમ કે આપણે વરસાદ આવે એવું હતું એટલે વધારે આણે વાળા આવી જવાનો હતો, કેમ કે વરસાદ આવા આવે એવું કરે એટલે આમ ફટાફટ આ રેસીપી બનાવી દઈએ તા.
તો મિત્રો અમે દૂધે ખદવા માંડ્યો, તો અમે બધું ખોડ ને ઇલાયચી ને એવું બધું નાખી દઈશું.
જો આ કમ્પ્લીટ થઈ ગયો અને અમે વરસાદે હેરાન કરે, આપણે આમ ફટાફટ આમ ખોડને નાખીએ. હાલ વરસાદ પાવો ચાલુ થઈ ગયો એટલે આમ ફટાફટ આ ખોડને નાખી અને ફટાફટ બનાવી દઈએ લાડવાની. તો મિત્રો તમે જો આ આપણે ચીની બીની બધું નાખી દીધું એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું. અને હવે આપણે ઇલાયચીને નાખ્યા હતા.
મિત્રો.
મિત્રો તમે જો આ આમ થોડી વાર આપણે કાઠું કરીએ, કેમ કે બહુ ઢીલું હતું એટલે લાડવા ના બને સરખા. તો મિત્રો તમે જો આ આપણે લાડવા બનાવવાના પણ સમય નહીં એટલે આપણે જો તમે વરસાદે ચાલુ એટલે આપણે બધા છત્રીમાં આવી જઈએ મિત્રો. એટલે આઈડિયો આમ ફટાફટ આપણે ઉતારી દઈએ, નકર જો વરસાદ વધારે આવશે હજુ તો આપણે ઘરે જ જતા રહું.
તો મિત્રો આપણો વૈગણ વરસાદ વધારે પડે એટલે આપણે આમ ઓના લાડવા તો હાલ નહીં બની, ઠંડુ થાય પછી બનશે, એટલે આપણે અત્યારે ધરાક તો નાખી દઈએ અને લાડવા તો ઘેર જઈને જ બનાવશું.
અને આપણે ફટા એટલે આપણે વરસાદ ચાલુ થઈ ગયો બરાબર ને, એટલે આપણે ફટાફટ આમ ઘેર બાદ જઈએ તા મિત્રો. તો મિત્રો આપણે ઘરે આવી જઈએ મિત્રો. તમે જુઓ ખેતરમાં વરસાદ ચાલુ હતો એટલે આપણે ઘરે જ લાડવા બનાવશું મિત્રો અને મોજ મજા કરીશું મિત્રો. તો તમે અમારા વિડીયો જોતા રહેજો, વિડીયો લાઈક સબસ્ક્રાઈબ અને વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. જય માતાજી.